ગુજરાત સરકારના ગૃહ વિભાગે હજુ હમણાં જ એક પરિપત્ર જાહેર કરેલો કે 100 દિવસની અંદર રાજ્યના મુખ્ય શહેરો અને તાલુકાઓમાંથી જે ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંડોવાયેલા છે એનું લિસ્ટ તૈયાર કરવું. Junagadhમાં પણ આ લિસ્ટ તૈયાર થયું. આ નિર્ણયને શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે હું આવકારું છું, પરંતુ Junagadh પોલીસ દ્વારા જે હિસ્ટ્રી ચીટરો જે હતા કે જે ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા છે એવા અબ્બાસ ઇબ્રાહીમભાઈ કુરેશી અને હારૂન ગંભીર, આ બંનેના નામ બાકાત કરવામાં આવેલા છે. આ બંને પર હત્યા, મારામારી, ગેરકાયદેસર મંડળી રચી અને સુલેહભંગ કરવો, આવા ગંભીર પ્રકારના ગુનાઓ નોંધાયેલા છે. અંદાજે 2014થી 2024-25 સુધી 14-15 ગુના અલગ અલગ Junagadhના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે. તો ભૂતકાળમાં પણ પાસામાં આ બંને ઈસમો જયેલા છે. Junagadh પોલીસે કયા કારણસર આ બંનેને કાયદાકીય આટીઘૂટીમાંથી બાકાત રાખેલા છે એ પણ સવાલ છે. શું આ અબ્બાસ ઇબ્રાહીમભાઈ કુરેશી પોતે ચાલુ ભાજપના કોર્પોરેટર છે, સત્તાધારી પક્ષના કોર્પોરેટર છે, એટલા માટે એના પર કોઈ એક્શન નથી લેવામાં આવેલા? આ પણ એક સવાલ થાય છે. આ બંને ઈસમો, હારૂન ગંભીર કે જે એક ધાર્મિક સ્થળના મહંત છે, એની હત્યામાં અત્યારે જામીન પર બહાર છે, આનું કેમ લિસ્ટમાં નામ નથી? આ પણ સવાલ છે. એટલે અમે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી અને આઈજીપી સાહેબ સમક્ષ લેટર લખી અને એક રજૂઆત કરેલ છે કે ગુજસીટોકની કલમ હેઠળ આ બંનેની ધરપકડ થાય.